જય હિન્દ ફ્રેન્ડ્સ. હમણાં એશિયા કપમાં ભારત સાથેની મેચ બાદ પાકિસ્તાને વિવાદ ઊભો કર્યો છે કે મેચ બાદ ભારતના ખેલાડીઓએ પાકિસ્તાનના ખેલાડીઓ સાથે હાથ ન મિલાવવા પીસીબીએ ભારે વિરોધ નોંધાવ્યો હતો. પાકિસ્તાનની માંગ હતી કે મેચ રેફરીને પદથી હટાવવામાં આવે. જો કે આઈસીસીએ પાકિસ્તાનની માંગ ફગાવી દીધી છે. અત્યારે અહીંયા કને ટિકટોક તો તમારે ત્યાં બેન્ડ છે, પણ અહીંયા ટિકટોકમાં ને ત્યાં બધે એના લગભગ 200થી 500 વિડીયો આવે છે કે ભારતના ખેલાડીઓએ હાથ ન મિલાવ્યો એમ. અને પાછી આખી મેચનો જે જીતનો શ્રેય છે એ પઠાણકોટ જે હુમલો અને આર્મીને એ લોકોએ ડેડિકેટેડ કર્યો. પહેલાં તો આ પાકિસ્તાનીઓ સાથે રમવાની જરૂર શું હતી એમ, બરાબર છે? જે લોકોએ આપણા આટલા બધા 26 જણાને એક સાથે ઉડાડી નાખ્યા, બરાબર? હજી તો યુદ્ધની રાખ થમી પણ નથી, બરાબર? એટલી વારમાં આપણે એના સાથે મેચ રમીએ છીએ. ભૂલ તો આપણી પોતાની છે. અને એમાં પીસીબીએ કહ્યું હતું કે આઈસીસીએ મેચ રેફરીને તાત્કાલિક પદથી દૂર કરવો જોઈએ, કારણ કે તેમણે આચારસંહિતા અને ક્રિકેટની ભાવનાઓનું ઉલ્લંઘન કર્યું છે. ભાવના કેવી આ લોકો સાથે, બરાબર? ભાવના એ લોકો સમજે ક્યાં હે? હાલમાં જ 14 સપ્ટેમ્બરના રોજ દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાયેલી મેચમાં ભારતીય ખેલાડીઓએ એક પણ પાકિસ્તાની ખેલાડી સાથે હાથ મિલાવ્યા ન હતા. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ આ મેચમાં થયેલી કારમી હાર તેમજ ફજેતીના કારણે ભારતીય ખેલાડીઓ અને મેચ રેફરી વિરુદ્ધ ઔપચારિક વિરોધ નોંધાવ્યો હતો. એણે પત્રમાં લખ્યું હતું કે સૂર્યકુમાર યાદવે પાકિસ્તાનના કેપ્ટન સલમાન આગા સાથે હાથ મિલાવ્યો ન હતો. ભારતીય ખેલાડીઓની આ ગતિવિધિ કોડ ઓફ કન્ડક્ટના નિયમોનું ઉલ્લંઘન કરે છે અને સૂર્યકુમારને હાથ ન મિલાવવાની સલાહ મેચ રેફરી એન્ડી પ્રેકોફરે આપી હતી. અમે મેચ રેફરી એન્ડી પ્રોફર દૂર કરવાની માંગ કરી રહ્યા છીએ. જો તેને દૂર નહીં કરાય તો અમે ટીમ સાથે કોઈ ટુર્નામેન્ટ રમશું નહીં. ન રમો તો સારું, જાન છૂટી જાય. તમારા સાથે અમે ટુર્નામેન્ટ રમવાની ઈચ્છા કોને હે, બરાબર? આ તો આપણા ખેલાડીઓને નાક નથી એટલે.